શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે વીસ એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંતનો સહવાસ એથી ભાગ્ય નહીં બીજું ખાસ. બાહ્ય સંસાર પ્રારબ્ધ ઉપાધિ તેથી ત્રાસવું નહીં કદી, એ જ જાણવી પ્રત્યક્ષ સમાધિ. છાયા માટીમાં પડી તેથી તેને ધોવી નહીં પડી, એવું જ છે ખરે દેહનું, પણ સંતને જ તે સાધતું. સર્વ સંકલ્પ કરી વર્જ્ય અવસ્થા રાખવી જેવી બાળકની વૃત્તિ. સતત વિવેક અખંડ ચિત્તે રામ નામમય મનની વૃત્તિ, એ જ તમને પરમ પ્રાપ્તિ. મારીને ખોટી કલ્પનાવૃત્તિ રામનામ અખંડ ચિત્તે સમાધાન સંતોષ શાંતિ દેવને સર્વ કર્યું અર્પણ. લીન સ્વાદ સ્વાનંદયુક્ત પરમાત્મ ચિંતને એ જ સિદ્ધ સાધુનું લક્ષણ. વાસના બાળીને કરવું ચિત્ત શુદ્ધ, અહંભાવ છોડીને બનવું નિભ્રાંત. હવે હું રામનો રામ મારા એ જાણવું પૂર્ણ. સંત સહવાસ પામે તે જ દેહ બુદ્ધિ જે રહ્યો ફેંકી. સંતને ન જોવા દેહમાં, દેહથી પર થઈ જોવા આપણે તેને.
નામમાં રહ્યો પ્રેમ એ જ સંતનું લક્ષણ. જે જે ચાલ્યા તેમની સાથ, સાર્થક જ તેમનું કર્યું સંતે. સાધુએ છોડ્યો દેહ પણ સતાંયે તે રહ્યો જાગ્રત. તેનું રાખવું સ્મરણ, સેવા કરવી રાતને દિન. સંતનો સહવાસ એથી ભાગ્ય નહીં બીજું ખાસ. સંત ચરણે વિશ્વાસ તેણે જોડ્યા ભગવંત ખાસ. ચિત્ત રાખવું સંતમાં, દેહ લગાડવો સંસારમાં. નામ લેવું શ્વાસોચ્છ્વાસ, સંતુષ્ટ સંત ખાસ. સંતને કરવા નમસ્કાર, જે જગના જગતના આધાર. સંતના દેહની પ્રારબ્ધ ગતિ થઈ પૂરી, કાયા થઈ અદૃશ્ય આજ, પણ રહી અજર અમર. રામ કરતા એ જાણી ચિત્ત, જગમાં વર્તતા સંત એમ. જેથી બીજા જણે કરવું કેમ? સંતનું કરવું અનુકરણ, કરવા તેમના દર્શન. કહેવું આવ્યો આપને દર્શન. સમજવાને વાટ જે કઠિન, જેથી સુલભ રીતે ચાલે સંસાર. રામથી બીજો નહીં લાભ, ધર્યું એ જેમણે ચિત્ત, તેમને થઈ ખરી સંત સંગત. આદર્શ તેમનો રાખવો આગળ, એથી ચલિત થવું ન કદી. પોતાનું પામવું સમાધાન, બીજાને મળે તે માટે પ્રયત્ન જાણ. સંતને જવું અનન્ય શરણ, બીજે ક્યાંય જવાનું નહીં કારણ. ભાગ્ય મોટું સંત આવ્યા ઘેર, પણ મેં અભાગીએ ન જાણ્યું તેમ. સૂર્યનો પ્રકાશ તો થયો, પણ જે આંધળો તે રહ્યો જેમનો તેમ. તેમ વિષયી બની જેની વૃત્તિ, સંતની સંગતિ તેને ન લાભતી. વિના રામનામ જેની જાય નહીં વેળ, જાણ જીવન મુક્ત તેજ. દેહને વિશે વિરક્ત, વિષય વિશે નહીં અહમ મમત્વ, તે જ કહેવાતા મુક્ત. રામથી પર નહીં માનવું હિત, સર્વ સંતોનો એ જ મનોમર્મ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.